વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ માટે ગણિતનું સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એક પુષ્ટફળ અને ઘનફળ. આની અંદર વિદ્યાર્થી મિત્રો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને એમનું કુલ પૃષ્ઠફળના દાખલા આપણે ગણતરી કરવાના છીએ. ચાલો આપણે શરૂ કરીએ સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એક પુષ્ટફળ અને ઘનફળ. તો દાખલા નંબર એક છે વિદ્યાર્થી મિત્રો, શંકુના પાયાનો વ્યાસ દસ પોઈન્ટ પાંચ સેમી અને તેની ત્રાંસી ઊંચાઈ દસ સેમી છે, તેની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મેળવો. શંકુ, હવે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવા માટે અહીંયા આપણી પાસે ડી આપ્યો છે આપણને. ડી એટલે ડાયામીટર વ્યાસ દસ પોઈન્ટ પાંચ સેમી. ત્યાર પછી ત્રાંસી ઊંચાઈ એટલે એલ દસ સેમી આપ્યો છે. હવે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવા માટેનું સૂત્ર તો પાઈ આર એલ, આ શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવા માટેનું સૂત્ર છે. અહીંયા આપણે આર મેળવવો છે તો વ્યાસ ભાગ્યા બે કરીએ એટલે કે દસ પોઈન્ટ પાંચ એને ભાગ્યા બે કરીએ એટલે આર મળશે આપણને પાંચ પોઈન્ટ પચીસ સેમી. હવે એલ દસ છે અને આર પાંચ પોઈન્ટ પચીસ છે એટલે આપણે એની ગણતરી કરીએ. આર બરાબર પાંચ પોઈન્ટ પચીસ સેમી, એલ બરાબર દસ સેમી અને પાઈ બરાબર આપણે કિંમત લઈશું બાવીસના છેદમાં સાત. હવે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એનું સૂત્ર થાય પાઈ આર એલ. પાઈ એટલે બાવીસ સપ્તમાંશ, એલ એટલે દસ સેમી અને આર એટલે પાંચ પોઈન્ટ પચીસ સેમી. હવે અહીંયા આપણે બધાનો ગુણાકાર અને એને સાત વડે ભાગવાથી એટલે કે બસો વીસ ગુણ્યા પાંચ પોઈન્ટ પચીસ એને ભાગ્યા સાત કરીએ એટલે એકસો પાસઠ સેમીનો સ્ક્વેર વર્ગ. આ આપણને શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મળશે. તો દાખલા નંબર એકનો જવાબ મળશે આપણને એકસો પાસઠ સેમીનો સ્ક્વેર. ત્યાર પછીનો વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર બે છે, જેની ત્રાંસી ઊંચાઈ એકવીસ મીટર અને પાયાનો વ્યાસ ચોવીસ મીટર હોય તેવા શંકુનું કુલ પૃષ્ઠફળ મેળવો. અહીંયા દાખલા નંબર બેની અંદર શંકુનું કુલ પૃષ્ઠફળ મેળવવું છે, ત્યારે તો શંકુના કુલ પૃષ્ઠફળ માટે આપણી પાસે સૂત્ર છે પાઈ આર એલ વત્તા પાઈ આરનો સ્ક્વેર. હવે પાઈ આર કોમન કાઢીએ, પાઈ આર તો એલ પ્લસ આર, આની અંદર આપણે કિંમતો મૂકીશું. અહીંયા એલ આપ્યું છે આપણને એકવીસ મીટર અને પાયાનો વ્યાસ આપ્યો છે ચોવીસ મીટર, તો ત્રિજ્યા થશે વિદ્યાર્થી મિત્રો ચોવીસ ભાગ્યા બે એટલે બાર મીટરની ત્રિજ્યા થશે. હવે આપણે આને ગણતરીમાં દર્શાવીએ તો એલ આપણી પાસે છે એકવીસ મીટર, આર મળ્યા આપણને બાર મીટર અને પાઈ બરાબર લઈશું આપણે બાવીસના છેદમાં સાત. હવે સૂત્ર છે કે શંકુની કુલ પૃષ્ઠફળ, શંકુનું કુલ પૃષ્ઠફળ મેળવવા માટે આપણે સૂત્ર જોયું હમણાં, પાઈ આર કૌંસમાં એલ પ્લસ આર. પાઈ એટલે બાવીસ સપ્તમાંશ, બાવીસના છેદમાં સાત ગુણ્યા આર એટલે બાર, કૌંસમાં એલ એટલે એકવીસ વત્તા આર એટલે બાર. હવે અહીંયા બાવીસના છેદમાં સાત એને ગુણ્યા બાર એને ગુણ્યા એકવીસ અને બાર એટલે તેત્રીસ, હવે આ બધાનો ગુણાકાર અને ભાગાકાર કરતા આપણને જવાબ મળશે વિદ્યાર્થી મિત્રો બારસો ચુમ્માલીસ પોઈન્ટ સત્તાવન મીટરનો સ્ક્વેર. આ આપણો જવાબ મળશે. આ તો દાખલા નંબર બે. ત્યાર પછીનો પ્રશ્ન ત્રણ છે, શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ત્રણસો આઠ સેમી અને તેની ત્રાસી ઊંચાઈ ચૌદ સેમી છે. આ શંકુની પાયાની ત્રિજ્યા અને કુલ સપાટીનું ક્ષેત્રફળ મેળવો. તો સૌ પહેલા આપણે શંકુની વક્ર સપાટીના ક્ષેત્રફળ પરથી એની પાયાની ત્રિજ્યા મેળવીએ અને ત્રિજ્યા મળશે પછી આપણે કુલ સપાટીનું ક્ષેત્રફળ મેળવીશું. તો અહીંયા આપણને વક્ર સપાટીનું ક્ષેત્રફળ ત્રણસો ને આઠ સેમી આપ્યું છે અને એનું સૂત્ર છે કે પાઈ આર એલ. તો પાઈ આર એલ તો ત્રણસો આઠ બરાબર બાવીસ સપ્તમાંશ ગુણ્યા આર ગુણ્યા ચૌદ સેમી ત્રાસી ઊંચાઈ છે. સાત દુ ને ચૌદ થાય અને બાવીસ દુ ચુમ્માલીસ થાય, એટલે આર બરાબર ત્રણસો આઠ એને ભાગ્યા ચુમ્માલીસ કરીએ એટલે આપણને એની ત્રિજ્યા મળશે આર સાત સેમીની ત્રિજ્યા મળશે. હવે આપણે આ ત્રિજ્યા લઈ અને કુલ સપાટીનું ક્ષેત્રફળ મેળવીએ. શંકુની કુલ સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર છે pi R L plus pi આરનો square. હવે પાઈ આર એલ એટલે વક્ર સપાટીનું ક્ષેત્રફળ, તો એ આપણને ત્રણસો ને આઠ આપ્યું છે અને પાઈ આર એલ એટલે પાઈ બરાબર બાવીસ સપ્તમાંશ અને આર આપણને સાત સેમી મળી છે એટલે સાતનો વર્ગ. ત્રણસો ને આઠ વત્તા અહીંયા સાત જશે એટલે બાવીસ સત્તા એકસો ને ચોપન. ત્રણસો આઠ અને એકસો ચોપનનો સરવાળો કરીએ એટલે ચારસો ને બાસઠ સેમીનો સ્ક્વેર આપણને જવાબ મળશે. આમ આર મળી આપણને સાત સેમી અને આ શંકુની કુલ સપાટીનું ક્ષેત્રફળ મળ્યું આપણને ચારસો ને બાસઠ સેમીનો સ્ક્વેર. આ જવાબ આપણી પાસે માગેલો હતો.
ત્યાર પછીનો પ્રશ્ન ચાર જોઈએ. શંકુ આકારનો તંબુ દસ મીટર ઊંચો છે અને તેના પાયાની ત્રિજ્યા ચોવીસ મીટર છે, તો તંબુની ત્રાંસી ઊંચાઈ મેળવો. બીજો પ્રશ્ન માંગ્યો છે કે એક મીટર સ્ક્વેરના સિત્તેર રૂપિયા લેખે તંબુ બનાવવા માટે વપરાતા કાપડનો કુલ ખર્ચ કેટલો થાય? અહીંયા એચ આપી છે આપણને દસ અને પાયાની ત્રિજ્યા આપી છે આપણને ચોવીસ મીટર. એના ઉપરથી આપણે એલ મેળવીએ તો એચ એટલે કે તંબુની ત્રાંસી ઊંચાઈ મેળવવી છે, તો એલ મેળવવા માટેનું સૂત્ર છે રૂટ આરનો સ્ક્વેર પ્લસ એચનો સ્ક્વેર બરાબર અહીંયા આપણને ચોવીસ મીટર આપી છે, તો ચોવીસનો સ્ક્વેર વત્તા ઊંચાઈ આપી છે દસ, તો દસનો સ્ક્વેર એટલે રૂટ છસો ને છોતેર થયા. હવે એનું વર્ગમૂળ કરીએ વિદ્યાર્થી મિત્રો, એટલે છવ્વીસ મીટર આપણને એલ મળી, એટલે કે ત્રાંસી ઊંચાઈ મળી. હવે બીજા પ્રશ્નનો જવાબ માંગ્યો છે કે એક મીટર સ્ક્વેરનો ખર્ચ ખર્ચ રૂપિયા સિત્તેર થાય છે, તો આપણે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મેળવીએ તો પાઈ આર એલની અંદર કિંમત મૂકીએ એટલે બાવીસ સપ્તમાંશ ગુણ્યા ચોવીસ અને એને ગુણ્યા છવ્વીસ, તો આપણને મળશે તેર હજાર સાતસો ને અઠ્યાવીસના છેદમાં સાત મીટરનો સ્ક્વેર. હવે સિત્તેર રૂપિયા એક મીટરના મીટર સ્ક્વેરનો ભાવ છે, આને ગુણ્યા સિત્તેર કરીએ એટલે ગુણ્યા સિત્તેર તો સાત દાણ સિત્તેર, એટલે જવાબ મળશે આપણને એક લાખ સાડત્રીસ હજાર બસો ને એંસી રૂપિયાનો ખર્ચ થાય. આ આપણને જવાબ મળે. ત્યાર પછીનો આગળનો દાખલો જોઈએ, પાંચ નંબર. જેની ઊંચાઈ આઠ મીટર અને પાયાની ત્રિજ્યા છ મીટર હોય તેવા શંકુ આકારના તંબુ બનાવવા માટે ત્રણ મીટર પહોળી કેટલી તાલપત્રીની જરૂર પડે?
માની લો કે સિલાઈના માપ અને કાપકૂટમાં થતા બગાડમાં લગભગ વીસ સેમી જેટલી વધારાની તાલપત્રી વપરાય છે અને પાઈ બરાબર આપણને કીધું છે કે ત્રણ પોઈન્ટ ચૌદ લો. હવે અહીંયા શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મેળવવું છે, તો અહીંયા ત્રાસી ઊંચાઈ એટલે કે એલ આપી નથી, તો પહેલાં આપણે એલ મેળવી લઈએ. તો એલ મેળવવાનું સૂત્ર છે વિદ્યાર્થી મિત્રો, રૂટ આરનો સ્ક્વેર પ્લસ એચનો સ્ક્વેર બરાબર આઠ, એટલે કે આઠનો વર્ગ પ્લસ છનો વર્ગ, એટલે સોનો વર્ગ થયું, સોનું વર્ગમૂળ થયું, એટલે સોનું વર્ગમૂળ દસ થાય. આપણને એલ મળી દસ. હવે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મેળવીએ એટલે કે પાઈ આર એલ બરાબર બાવીસ સપ્તમાંશ ગુણ્યા છ એને ગુણ્યા દસ, તો જવાબ મળશે આપણને એકસો અઠ્યાસી પોઈન્ટ ચાલીસ મીટરનો સ્ક્વેર. હવે અહીંયા આપણને એવું કીધું છે કે માપ અને કાપકૂટમાં થતા બગાડમાં વીસ સેમી જેટલી વધારાની તાલપત્રી વપરાય તો કુલ લંબાઈ અહીંયા સેમીમાં આપ્યું છે, એટલે કુલ લંબાઈ થઈ આપણી એલ ઓછા ઝીરો પોઈન્ટ વીસ અને એની પહોળાઈ આપી છે ત્રણ, અને કુલ આપણને વક્ર સપાટીનું ક્ષેત્રફળ મળ્યું એકસો અઠ્યાસી પોઈન્ટ ચાર. હવે આને ત્રણ વડે ભાગીશું એટલે આપણને એલ મળશે એલ માઇનસ ઝીરો પોઈન્ટ વીસ સેમી એને ગુણ્યા ત્રણ બરાબર એકસો અઠ્યાસી પોઈન્ટ ચાર મીટરનો સ્ક્વેર. હવે આને ત્રણ વડે ભાગીએ તો એલ ઓછા ઝીરો પોઈન્ટ વીસ બરાબર બાસઠ પોઈન્ટ આઠ આવે. હવે આ માઇનસ વીસને આ બાજુ લઈએ એટલે એલ બરાબર બાસઠ પોઈન્ટ આઠ વત્તા ઝીરો પોઈન્ટ વીસ કરીએ એટલે આપણને એની લંબાઈ મળશે ત્રેસઠ મીટર. આ આપણો જવાબ મળશે. આ હતો દાખલા નંબર પાંચ. ત્યાર પછીનો દાખલા નંબર છ. અહીંયા શંકુ આકારના મકબરાની ત્રાસી ઊંચાઈ અને પાયાનો વ્યાસ પચીસ મીટર અને ચૌદ મીટર છે. તેની વક્ર સપાટી પર સો મીટર સ્ક્વેરના રૂપિયા બસો દસ લેખે ચૂનો કરવાનો ખર્ચ કેટલો થાય? તો સૌ પહેલાં આપણે અહીંયા આપણને એલ આપી છે પચીસ મીટર અને વ્યાસ એટલે કે ડી આપ્યો છે ચૌદ મીટર. ચાલો આપણે ગણતરી કરીએ. એલ બરાબર પચીસ મીટર. હવે અહીંયા આર કરવી હોય તો ચૌદ ભાગ્યા બે એટલે સાત મીટર થાય. હવે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મેળવી લઈએ એટલે પાઈ આર એલ બરાબર બાવીસ સપ્તમાંશ ગુણ્યા સાત ગુણ્યા પચીસ, એટલે બાવીસ ગુણ્યા પચીસ કરીએ એટલે પાંચસો ને પચાસ મીટરનો સ્ક્વેર થયો. હવે અહીંયા આપણને મકબરાની વક્ર સપાટી પર સો મીટર સ્ક્વેરનો ખર્ચ આપ્યો છે, તો સો મીટર સ્ક્વેરનો ખર્ચ બસો ને દસ રૂપિયા, તો પાંચસો ને પચાસ મીટર સ્ક્વેરનો ખર્ચ કેટલો થાય? તો બસો દસ ગુણ્યા પાંચસો ને પચાસ એને ભાગ્યા સો, એકવીસ ગુણ્યા પંચાવન કરીએ એટલે અગિયારસો ને પંચાવન રૂપિયાનો ખર્ચ થાય. આ આપણો જવાબ મળશે. ત્યાર પછીનો દાખલા નંબર સાત.
એક જોકર એટલે કે વિદૂષકની ટોપી લંબવૃત્તીય શંકુ આકારની છે. તેના પાયાની ત્રિજ્યા સાત અને ઊંચાઈ ચોવીસ સેમી છે. આવી દસ ટોપી બનાવવા વપરાતા કાગળનું ક્ષેત્રફળ કેટલું થાય? તો અહીંયા આપણને પાયાની ત્રિજ્યા એટલે આર આપ્યું છે અને ઊંચાઈ એટલે એચ આપ્યું છે, પણ ત્રાસી ઊંચાઈ આપી નથી. એટલે આપણે ત્રાસી ઊંચાઈ મેળવી લઈએ અને પછી આપણે કાગળનું ક્ષેત્રફળ મેળવીએ. તો અહીંયા આર બરાબર આર બરાબર સાત સેમી, એચ બરાબર ચોવીસ સેમી. હવે એલ માટે સૂત્ર છે વર્ગમૂળમાં આરનો સ્ક્વેર પ્લસ એચનો સ્ક્વેર, એટલે સાતનો સ્ક્વેર ઓગણપચાસ અને ચોવીસનો વર્ગ થાય પાંચસો ને છોતેર. આ બંનેના સરવાળાનું વર્ગમૂળ કરીએ એટલે છસો ને પચીસ સરવાળો થાય, એટલે જવાબ મળશે આપણને એલનો પચીસ. હવે આ એલ એટલે ત્રાસી ઊંચાઈ મળી. હવે આપણે પાઈ આર એલમાં મૂકીએ કિંમત એટલે વક્ર સપાટીનું ક્ષેત્રફળ મળી જશે. તો બાવીસ સપ્તમાંશ ગુણ્યા સાત ગુણ્યા પચીસ, સાત ગયા એટલે પાંચસો ને પચાસ સેમીનો વર્ગ આપણને જવાબ મળ્યો. હવે આ એક ટોપી માટે જોઈએ, એવી દસ ટોપી બનાવવી હોય તો કેટલું માપ જોઈએ, કેટલું ક્ષેત્રફળ જોઈએ? તો પંચાવનસો સેમીનો વર્ગ, આટલું ક્ષેત્રફળનું માપ આપણને જોઈએ. દાખલા નંબર આઠ. એક બસ સ્ટોપને રોડના બાકીના ભાગથી જુદો પાડવા ફરી ઉપયોગમાં લઈ શકાય તેવા કાર્ડબોર્ડથી પચાસ પોલા શંકુ બનાવ્યા છે. પ્રત્યેક શંકુનો પાયાનો વ્યાસ ચાલીસ સેમી અને ઊંચાઈ એક મીટર છે. જો પ્રત્યેક શંકુના બહારના ભાગને રંગવાનો ખર્ચ એક મીટર સ્ક્વેરના રૂપિયા બાર લેખે આવે તો બધા જ શંકુ રંગવાનો કુલ ખર્ચ કેટલો થાય? હવે અહીંયા પાઈની કિંમત ત્રણ પોઈન્ટ ચૌદ કીધું છે અને શંકુ માટે રૂટ એક પોઈન્ટ ચાર મળશે, એની કિંમત એક પોઈન્ટ ઝીરો બે લો, આવું આપણને કીધું છે. એલ બરાબર વર્ગમૂળમાં એક મીટર વત્તા જીરો પોઈન્ટ ચાર. આની કિંમત આપણને લેવાનું કીધું છે એક પોઈન્ટ જીરો બે. આ આપણને એલ થયું. હવે પાઈ આર એલ શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મેળવીએ એટલે બાવીસ સપ્તમાંશ ગુણ્યા જીરો પોઈન્ટ બે આર છે, એને ગુણ્યા એક પોઈન્ટ જીરો બે આપણને એલ મળ્યો છે, તો આપણને જીરો પોઈન્ટ ચોસઠ જીરો પાંચ મીટરનો સ્ક્વેર આટલું આપણને શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મળે. હવે પચાસ શંકુનું ક્ષેત્રફળ આ એકનું થયું, પચાસ શંકુ આવા બનાવવાના હોય તો ગુણ્યા પચાસ કરવા પડે, એટલે બત્રીસ પોઈન્ટ જીરો અઠ્યાવીસ મીટર થયું, મીટરનો સ્ક્વેર. હવે એક મીટર સ્ક્વેરનો ખર્ચ રૂપિયા બાર છે, તો બત્રીસ પોઈન્ટ જીરો અઠ્યાવીસ મીટર સ્ક્વેરનો ખર્ચ કેટલો થાય? તો એને ગુણ્યા આપણે બાર કરવા પડે. બત્રીસ પોઈન્ટ જીરો અઠ્યાવીસ ગુણ્યા બાર કરશું એટલે જવાબ મળશે આપણને ત્રણસો ચોર્યાસી રૂપિયા અને ચોત્રીસ પૈસા. આ આપણો જવાબ થયો.